હું પોણનો રહેવાસી છું, હિતેશભાઈ પટેલ. કરજણ ટોલ નાકાના અધિકારીઓ પૈસા લઈને જે ટેક્સ ઉઘરાવવામાં આવે છે, એ ટેક્સના પૈસાથી જે ટોલ નાકાના જે રાહદારીઓ જે ટેક્સ આપે છે, એ ટેક્સના પૈસેથી લીલા લહેર કરતા એસી ચેમ્બરમાં બેસના અધિકારીઓ વારંવાર કરજણ ટોલ નાકેથી લઈને છેક જાંબા બ્રિજ સુધી આ સમસ્યા હંમેશા રહેતી હોય છે. ખાડાઓ રાજ જોવા મળે છે. વારંવાર રજૂઆત કરી છે. કરજણ શિનોર પોરના ધારાસભ્ય અક્ષય પટેલે પણ રજૂઆત કરી છે, સાંસદ હેમાંગ જોશી પણ રજૂઆત કરી છે, પણ ખાડાઓ એ માત્ર ખાડાઓ જ રહેશે. રજૂઆત કરવામાં આવે પરંતુ ખાડાઓ પૂરીને અધિકારીઓ સંતોષ માને છે. અધિકારીઓ જે ટોલ નાકાના છે, પ્રજાના ટેક્સના પૈસા લઈને જે પ્રજાને સેવા મળવી જોઈએ સેવા પૂરતી મળતી નથી. ચોમાસા દરમિયાન દર વખતે આ લોકો આ જ પરિસ્થિતિ ઊભી હોય છે. 2 વર્ષ પહેલાં પોરના બ્રિજ ઉપર બ્રિજ ધરાશાયી થયેલો, તે કેટલી ઝૂંપડપટ્ટીને નુકસાન થયેલું, એનું વળતર પણ આજ દિન સુધી ઝૂંપડપટ્ટીઓને નુકસાન થયેલું તેનું વળતર ચૂકવવામાં પણ નહીં આવ્યું. મારી સરકારને એક અપીલ છે કે આવા અધિકારીઓને ડિસમિસ કરવા જોઈએ અને કેટલીક જગ્યાએ આ જે ટોલ નાકાના અધિકારીઓ જે પૈસા પ્રજાના પૈસે જે ટેક્સના પૈસા ઉઘરાવવામાં આવે છે એની તાત્કાલિક આ જે હાઈવે ઓથોરિટીના અધિકારીઓને, આ જે અધિકારીઓ છે એ ખરેખર એમને ખરેખર એમની શાન ઠેકાણે લાવવાની હોય. અહીંથી જાંબાથી લઈને છે કરજણ ટોલ નાકા સુધી લગભગ 30થી 35 કિલોમીટરનું રોજનું ટ્રાફિક અને પોર અહીં આગળ જેડીસી ઉદ્યોગો હોય, કામદારો હોય, મજૂર વર્ગ હોય, તમામે તમામ લોકો ટ્રાફિકની અંદર ફસાય છે. કેટલી વખત તો એમ્બ્યુલન્સ પણ ફસાય છે, એસટી બસના મુસાફરો પણ હેરાન થાય છે. પણ ખરેખર જો એલએનટીના અધિકારીઓની ગાડીઓ અહીંથી જતી હોય ને તો એમને ખબર પડે. હિતેશભાઈ પટેલ.